વિસર્જન કરીશું ત્યાં તમોન સંભળાય એટલી પાડજો, ભગવાન સાંભળી લેશે. તમને સંભળાય એટલી તો પાડજો. ઠંડી છે ને, ચાદરામથી હાથ બહાર કાઢજો, ઢોકી નહીં રાખજો. આ હાથ ભગવાન આપણને આલ્યા છે, બે હાથ કેમ આલ્યા? પુણ્યદાન કરવા, સારું કામ કરવા, ભગવાનનું ભજન કરવા. નિત્ય જોનજો બે દોંડિયા જ છે એમ લાકડાના, કશા ખમે નહીં વપરાય. જોનજો કે આ દોંડિયા જેવી જ વસ્તુ છે. તો ભજન કરીએ. પન્નાદાસ બાપુ આચાર્ય છે, આ પાટના ગાદીપતિ, એમના હસ્તે ઘરની અંદર પાટ રાખેલો છે. અમને તો મહેમાન તરીકે બોલાવ્યા છે. બે ઘડી ભગવાનની વાતો કરીશું. આગળ મારા કલાકારો આપણને બહુ વાની સરસ સંભળાવી છે. સદગુરુ મહારાજનો જય. સદગુરુ ષષ્ઠ પ્રજ્ઞ સ્વામી મહારાજનો જય. સદગુરુ રઘુનાથ મહારાજનો જય. સદગુરુ કેશવાનાથનો જય. સદગુરુ ગંગારામ મહારાજનો જય. સદગુરુ કલ્યાણદાસ બાપુનો જય. વિશ્વવંદનીય સદગુરુ કનીરામ મહારાજનો જય. સદગુરુ પન્નાદાસ મહારાજનો જય. ગજાનંદ ગણપતિ મહારાજનો જય. પવન સુત હનુમાનજી મહારાજનો જય. બાબા રામદેવજી ભગવાનનો જય. જય જય સીતારામનો જય. વીરભાથીજી મહારાજનો જય. આ ગામ ખેડા દેવનો છે. આ ગામના દેવોનો છે. ગુટન વડગામનો છે. પધારેલા સર્વે સંત સમાજનો છે. આ જગ્યા ભોમનો છે.
આ કુટુંબ પરિવારનો છે, તેઓના માત પિતાનો છે. હરિ ઓમ નમઃ પાર્વતી પત હર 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 મહાદેવ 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 મહાદેવ. આજરોજ આપનું ગામ ગુટનવડ મુકામે મારા સદગુરુના પ્રેમી હંસ ભક્તોના ભાવિક એવા નરસિંહભાઈ મગનભાઈ સાથે તેઓની જીવન સાથીની એટલે તેઓની ધર્મપત્ની બેન શ્રી કમળાબેન, સાથે તેઓના બાળકો, સાથે તેમનો સઘળો કુટુંબ પરિવાર, સાથે આ ગામના ગુરુ મહારાજ શ્રી પન્નાદાસ, સાથે આ ગામના તમામ હરિભક્તો, બહેનો, દીકરીઓને વડીલો, સાથે આજુબાજુથી પધારેલા આમંત્રિત મહેમાનો, ધન કહેવાય આજની શુભરાત્રિ દિવસથી માંડીને અત્યાર સુધી સળંગ કાર્યક્રમ આ ઘરમાં ચાલી રહ્યો છે. આ ભાઈએ આપણને લેખિત આમંત્રણ પાઠવીને તેડાવ્યા છે. સૌપ્રથમ તેઓના ઘરમાં નવચંડી યજ્ઞ, સત્યનારાયણ ભગવાનની કથા, વાસ્તુ પૂજન એ કાર્યક્રમ કર્યા પછી રાત્રિનો પન્નાદાસ બાપુના વરદ હસ્તે રામદેવ બાપુનો પાટોત્સવ, સાથે ભજન સત્સંગ આનંદ આરતી, સાથે મારા કલાકાર એવા તબલા માસ્તર ઊંઢવનથી રાહુલભાઈ, સાથે મારા બેંજા માસ્તર સુધીર.
બોનપુરી, સાથે મારા પેડ માસ્તર એવા વિમલ કુમાર સુસગાલ, સાથે મારા કલાકાર એવા ધરમદાસ મોટા વાસપુર, સાથે આ દીકરો પણ એક કલાકાર, શું નામ એમનું? વિજયભાઈ, કયું ગામ? ઓડિયા કનબુ. ઓહો, ઓડિયા કનબુ. દેવ કરેલો તેનું નામ પડ્યું ઓડિયા કનબુ, ખબર? ઓડિયા કનબુના કલાકાર આપણને બબે વાની સંભળાવી છે. સમયે ભગવાનની આરતી કરીશું, સમયે ભગવાનના થાળ વરાવીશું, સમયે જે જગ્યા પરથી ભગવાન આવ્યા છે ત્યાં વડામના તે સંતો કરશે. તો આજની એવી રાત્રિ તમને મને બહુ મોંઘી મળી છે. મારા નરસિંહભાઈએ બહુ ખર્ચ કરી હે આપણને સરસ મંડપની રચના કરી, આસન ગાદલા પાથરીને બેસાડ્યા છે. તેઓના નવા મકાનનું વાસ્તુ પૂજન નિમિત્તે મારો ભગવાન રણુજાવાળો દેવ, મારો વડવાળો ભગવાન તેઓના મકાનમાં સદાય માટે રામદેવ બાપુ વાસ કરે. તેઓના બાળ બચ્ચે ધંધા રોજી રોટી પૈસે ટકે ખેતી વાડીએ ઢોર ઢાકરમાં તેઓના ભર્યા ભંડાર રાખે અને નરસિંહભાઈના દીકરાઓને સદબુદ્ધિને જ્ઞાન પ્રાપ્ત થાય. કેવી બુદ્ધિ આવે? સતબુદ્ધિને જ્ઞાન પ્રાપ્ત થાય. અને આ નવા મકાનનું વાસ્તુ કર્યું છે. કોનું વાસ્તુ કર્યું છે? નવા મકાનનું. આ મકાનનું વાસ્તુ કરાવી લેજો પાછા. સાંભળજો, જેમ આ મકાનનું વાસ્તુ કર્યું છે તેમ આપણને એક મકાન છે. કોનું? બંગલા નો બાંધનારો કેવો મારા ભાઈ, આ ભાડુતી બંગલો કેવો રે બનાયો. નથી લોખંડ કાંઈ ખીલી મેરા ભાઈ, આ ભાડુતી બંગલો કોને રે બનાયો? આ બંગલાન કારીગર બનાયો.
સિમેન્ટ લગાવ્યું, રેતી લગાવી, ખીલા લગાયા, લાકડો લગાવ્યો, બધું ઘણું પેન્ટર કર્યું, ડિઝાઇન પાડ્યું, પણ આ બંગલાને બનાવનારો કેવો છે એટલે આ બંગલાનો એ વાસ્તુ કરાવજો. બાકી હોય તો આવી જજો બધા. બીજા તો નુઘરાત ફરે વાસ્તુ કર્યા વગરના. હે, આ બંગલાનું વાસ્તુ કરી લેવાનું કેવું કે કઈથી આયા છે ને કઈ જવાનું છે. આ બંગલામાં તો નરસિંહભાઈને રહેવા દેવાના નથી. હે, કયા બંગલામાં જવાની છે એની મહેનત કરવા બેઠા છીએ આપણે. આ બધા શું કરવા બેઠા છે? આપણે કયા બંગલામાં જવાની છે એ મહેનત કરવા બેઠા છે. સાવ સોનાનો બંગલો હશે, જયંતિદાસ બેમાનનો આશ્રમ બનાવ્યો છે, સીતારામ આશ્રમ ચેલાવાડામાં, પણ એ આશ્રમમાં આ જયંતિદાસને રહેવા દેવાના નથી. મયવારા વાતો બંધ કરો. ઇન્સાનને ઈશારો ને ગધેડાને ડફનો. હે, ઇન્સાન એટલે મોન, ઈશારા કરવાનું કોમ. ગધેડો હોય ને ડફનું માર્યા જ જો, પણ જાણવાનું એટલે કે આ ગધેડો નહીં સુધરે. એને ખબર હાલોલથી બે ગુનો કોથળા નાળિયેરનો ભરવે, પાવાગઢ ચડવાનું, કઈ દુકાને નાખવાનું તે હોય ગધેડાને ખબર, પણ ડફનું મારે તા જ પગથિયું ચડે. વડવાળા ભગવાન નો છે. ધ્યાન રાખજો, મનુષ્ય અવતાર કેમ મળ્યો તે નથી દારૂ પીવાનું, માછલો ખાવાનું, હે, બીડી પીવાનું, ગોદા કરવા, નિંદા કરવા. હે, હું લેવા મળ્યો? પૂછજો, ગુરુ કર્યા હોય પૂછજો, અને નહીં કર્યા હોય તો કરી લેજો. કર્યા હોય તો પૂછજો ગુરુને કે બાપુ અમારું ઘર કયું છે, પૂછી જોજો. અને નહીં કર્યા હોય તો બીજે જઈને કરી લેજો, જો ગમે તું, પણ ભૂમિ અસલ જોશે. પછી એવી ખબર નહીં હોય ને આપણું શું રાગ આવે. વડવાળા ભગવાન નો છે. તો આજની એવી રાત્રિ મળી છે, મારા નરસિંહભાઈના નવા મકાનનું વાસ્તુ પૂજન કર્યું છે. તો આ પરિવારને જયંતિદાસને બોલાયો છે, એટલે કહું છું નરસિંહભાઈના પરિવારને, હે, આ નરસિંહભાઈના પરિવારને વિનંતી કરું છું કે આ વાસ્તુ કર્યા પછી આ બંગલાની અંદર દારૂ, તાડી, માંસાહાર આવવું જોઈએ નહીં, તો બંગલો લીલા લેર અને પાછો કાલે ડોલા તો ફરે તો પતિજી વાત. વડવાળા ભગવાન નો છે. ધ્યાન રાખજો. કઈ ગયા નરસિંહભાઈ? ઘરમાં બેહી રહ્યા બાર છે? મહીવાળા બહાર આવતા રહો. પન્નાદાસ બાપુની સાક્ષીમાં, હે, કેમ કે એમના હસ્તે પાઠ છે. બાર વાગે એટલે એવા જ્યોત પ્રકાશ કરવાના છે.
તો ખૂબ આનંદની રાત્રિ આપણને મળી છે ગુટુનવડ ગામમાં. બીજા એમ કે ગઠોડ એમ કે, મેં કહું નીલાસલ બોલ ગટુનવડ એમ. બસ બારા બેહો બસ, કેમ કે નરસિંહભાઈને મારે જોવા પડે ને એમ. બંગલો સરસ બનાવી, બંગલામાં હે બંગલો સરસ બનાવ્યો, અંદર પ્રવેશ કર્યો એટલે કીધું હે અલખ, બંગલો બહુ સારો બનાવ્યો છે. હે કેટલી મજૂરી કરી છે નરસિંહભાઈએ, કેટલી મહેનત કરી છે, રાત દિવસના ઉજાગરા કર્યા છે, હે ત્યારે બંગલો સરસ બન્યો છે. જેમ તેમ બન્યો નથી, પણ એ બંગલા પવિત્ર રાખજો, એકદમ પવિત્ર. પછી લીલા લહેર રામદેવજી મહારાજનો છે. ધીરા ધીરા ઉતારજો બાપજીને, પગની તકલીફ છે એટલે મને ઈશારો કરજો. આરતી નો થાય ને પ્રસાદનો જે થાય તમારે રીત આવતી હોય એ પ્રમાણે હો ભાઈ, પાટની. કેમ કે પાટ એક હોય પણ અમુકની રીત બધી જુદી જુદી હોય, રીત જુદી હોય, પણ કહેવાય એને પાટ જ કહેવાય એને પાટ. એટલે કીધું સખી પાટનો ઠાઠ સોહામણો, હે એનો ઠાઠ સોહામણો. કઈક ઘણા જાતના પાઠ છે. એક જ્યોતનો પાઠ કરે, વીસ એકવીસ જ્યોતનો પાઠ કરે, પચીસ જ્યોતનો પાઠ કરે, એકાવન જ્યોતનો પાઠ કરે, એકસો આઠ જ્યોતનો પાઠ કરે, એક હજાર આઠ જ્યોતનો પાઠ કરે, એક લાખ આઠ જ્યોતનો પાઠ કરે, તેત્રીસ જ્યોતનો પાઠ કરે. ત્રીજી તારીખે છે મોટા કોટવામાં તેત્રીસ જ્યોતનો પાઠ જોવા આવજો. નારાયણ અમરન ત્યાં જોયો નહીં હોય તમે હજુ તેત્રીસ જ્યોતનો પાઠ જોવા આવજો, દર્શન કરવા આવજો ખાલી. મોટા કોટવામાં નારાયણભાઈ અમરાભાઈને ત્યાં તેત્રીસ જ્યોતો પ્રગટશે. આવતીકાલે એક જ્યોતનો છે ગમીરપુરા. એટલે કીધું સખી રે પાટ રે ઠાઠ સોહામનો, પાટનો ઠાઠ સોહામનો. ઘણી જ કોઈક શિવનો પાઠ કીધો, કોઈ શક્તિનો પાઠ કીધો, કોઈ રામદેવજીનો પાઠ કીધો, કોઈ ભાથીજીનો પાઠ કીધો, કોઈ ભૂતનો હોય પાઠ પૂરે. કોનો પાઠ પૂરે? ભૂતનો. ભૂતનાથ ચરણો મેં ભને રે અખૈયો, એનો હોજો વૈકુંઠ વાસો રે. ભૂતનાથ ચરણો મેં ભને રે અખૈયો.
કોક ડારો રોપીને પાટ પૂરે, ડારો રોપે, નવ ડારો રોપે ને એક દહમી કડાની રોપે, અને તો હોય પાટ જ પૂરે, પાટલા જ મેલે, તઈ હોય દીવા જ કરે, પણ પેલું કાપી નાખે તો ભૂલ. એવા પાટો મેં કરું છું એમપીની અંદર. વર્ષમાં ઓછામાં ઓછા વીસેક પાટ કરું ડારો રોપવાનો. એક જણો તારીખ નોંધી જશે હોળિયા આંબામાં. મને કે બાપુ હિન્દ પીઠોરો કરવાનો છે. મેં કહું કઈ વાંધો નહીં, આવું છું. વડવાળા ભગવાનનો છે. દસ તારીખે ગાંઠિયા ગાબડિયામ છે, આખા ગામના દેવોને બેહાડવાના છે ગાંઠિયા ગાબડિયામ દસ તારીખે. આજથી જ બધાને ભૂખે રાખ્યો. આખા ગામવાળાને કીધું, એ કોઈ વઘારીને ખાવાનું નહીં આજથી દસ દાડા સુધી. કેટલા દાડા? દસ દાડા કોઈને ઘેર વઘારીને ખાવાનું નહીં, ભેડકું સાસ ખાવાનું દસ તારીખ સુધી. આખું ગોમ મોરું જ ખાશે. દસ તારીખે દેવને પૂજીશું ને બધાને બેહાડશું. તે દન તઈ દેવના દરબારમાં વઘારીને ખાશું, પછી બધાને લીલા લેર. આ પાઠ તો બધા ઘણી જાતના છે. તો આજે આપણને એવી અવસર મળ્યો છે, એવી રાત મળી છે. ભજનો કેટલો ગાશું, ગાય ગાયને ઘોટો પડી ગયો. નરસિંહ મહેતા કે મારું ગાયલું ગાય ગોદા ખાય, સમજીને ગાયનો બેડો પાર. તો સત્સંગ મહાન છે. પછી પાછા ભગવાન કૃષ્ણ ગીતામાં એવું કીધું છે, હે અર્જુન, હોમ કરો, હવન કરો, જપ કરો, તપ કરો, તીર્થ કરવા જો, મોટા મોટો જ્ઞાની મારો આત્મા છે. જ્ઞાન મહાન છે, આવું કીધું છે. પણ કેવું જ્ઞાન પૂછજો, કેવું જ્ઞાન આપણે જોવાનું? હજુ તો અમુકને પગે લાગતે નહીં આવડતું. ગુરુ મંત્ર આલીને છે કે નહીં? હજુ તો શીખેલો નંબર પગે લાગવાનું ક્યારે શીખશો? ગુરુ મળ્યા હોય એટલે ગુરુને કહેવાનું, બાપુ ગુરુ મંત્ર દાલો, તમને તેન વખત નમવાનો મંત્ર દાલો, કેમ કેમ બોલવાનું છે એ તો શીખવાડો. આ બધું શીખો ને કે આ શીખ્યા વગર નાહી જશું એટલે અમને કીધું તેમ, હે બીજા જન્મે પશુ ચોરાશી લાખ યોનિમ જતું રહેવું પડશે. આવો મનુષ્ય અવતાર મળવો મુશ્કેલ છે. આવા મંડપની છોએ બેહવાનું નહીં મળે. પછી મળે પણ ચાર પગવાળો, દસ પગવાળો, સો પગવાળો હોય મળે. ભાદરવીને હો પગ આવે એવોય મળી જાય. આજ અવતારમાં ભજન થાય, આજ અવતારમાં મંડપની છાયે બેસાય, આજ અવતારમાં ગુરુને બંદગી થાય, આજ અવતારમાં જન્મ મરણ મટી જાય. કબીર સાહેબ કીધું તેમ, મરના મરના તો સબ કોઈ કહે, મરી ન શકે કોઈ, એક દિન એસા મરના ફીર જન્મ ના હોય. એવું ગુરુ જોને છે. આ બેઠા એ જોને છે કે આવા જવાના ફેરા મટી જાય એ જોને છે. પૂછજો બાપુ, આવા જવાનો ફેરો મટી જાય એવો મંત્ર જોનો કે નહીં? નહીં જોનતા તો આપણે પછી બદલીએ.
હે, એવું એવું પૂછવા જેવું છે બાપુને કે બાપુ આવા જવાનો ફેરો મટી જાય એવો મંત્ર આપી દો. આ વળી આવવાનું, કોકની માના પેટમાં નવ મહિના રહેવાનું, પાછું મારું ઘર, મારો છોરો, મારી જમીન, આ બધું મારું મારું કરવાનું, પાછા મરી જવાનું, આવું કોણ હદી કરીશું? એવું પૂછજો. અને અહીં બધું મળે એમ છે, બીજે તો કોઈ મળવાનું, કોઈ દુકાનમાં મળતું હોય તો આપણે લઈ આવીએ ત્યાંથી ખરીદી કરી. રમેશભાઈ મળે કઈ? કોઈ દુકાને મળતું નથી. બાકી કરોડપતિ મેર પાડી જતા ને આપણે રખડી જતા. ગુરુ કૃપા હી કેવલમ, ગુરુની કૃપા થઈ જાય. સેવા કરતા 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 કૃષ્ણ પરમાત્મા સાંદીપની ઋષિને ત્યાં બાર વર્ષ પોણી ભર્યું ત્યારે કીધું કે બેટા હવે તને મેં વડા ધર્મની વાત બતાવું, આ પાટની વાત બતાવું. તેર વર્ષ રહ્યા ત્યારે મેર પડ્યો, એક રાત મેં નંબર નહીં લાગે. રામદેવજી મહારાજના છે. બાબા રામદેવજી બાળીનાથના આશ્રમમાં સોળ વર્ષ રહ્યા ત્યારે કીધું બાપુ હવે મારે પોકરણ જવું નથી, હવે મેં રણુજા નગરી વસાવું. રામદેવ બાપુ હું કે બાપુ હવે મારે પોકરણ જવું નથી, હવે હું રુણીચા નગરી વસાવું, તન મન ધન માથું કાપીને બાપુ આલું તો તમારી આગળ ઓછું પડે એમ છે, બાપુ તમારું ઋણ ચૂકવાય એમ છે ને, એટલે રુણીચા નગરી કીધું. ત્યાં હું કે રુણીચા એમ કે આપણે બધા રણુજા કહીએ, રુણીચા ધામ. બાપુ તમારું ઋણ ચૂકવાય એવું નથી, હવે તન મન ધન માથું કાપીને આલું તો રાગ આવે એવો છે નહીં, બાપુ હવે મારે જવું નથી. ગુરુ કરવા બાળા ભોળા નુઘરાના રે સાચા, સતગુરુ કરવા રે હે જી હો જી. ગુરુ કરવા બાળા ભોળા નુઘરા નહીં રહેવું. નુઘરા એટલે ઘર વગરના, આ ઘરની ખબર વગરના એને નુઘરો કહેવામાં આવે. કોકને નુઘરો કહેતા ખોટું લાગે તા કરી લે ને ગુરુ, હું કા ખોટું લગાડે? હે, ખોટું લગાડવાનું આવતું નહીં, કરી લે. ગુરુને ત્યાં પૂછી પોકી જવાનું, બાપુ મને સુંઘરો બનાવી દો, બાપુ બનાવી.